Welcome to PRAPTI'S KITCHEN. આજે હું તમારી સાથે કાચા કેળાને બોઇલ કરી અને કાચા કેળાની વેફર કઈ રીતે બનાવી તેની રેસીપી શેર કરાવી છું. તો આ એકદમ નવી રીતે બનાવવાના છે આપણે કાચા કેળાની વેફર. તો તેના માટે ગેસ ઉપર આપણે એક મોટું વાસણ રાખી દઈશું અને એ વાસણને આપણે અડધું પાણીથી ભરી લઈશું. એટલે મોટું વાસણ લેવાનું છે, કેમ કે આપણે કેળાને બોઇલ કરવાના છે. પાણીમાં આ રીતે બબલ્સ આવવા માંડે અને પાણી ગરમ થઈ જાય ત્યારબાદ આપણે 5થી 6 જેટલા કાચા કેળાને એ પાણીમાં એડ કરી દઈશું. તમારે કેટલી વેફર બનાવવી છે એ અનુસાર કેળા લેવાના છે. હું અત્યારે 6 નંગ જેટલા કાચા કેળાને આ ગરમ પાણીમાં એડ કરી દઈશ. કેળાને પાણીમાં એડ કરી લીધા બાદ આપણે ઉપર થાળીથી આ તપેલાને કવર કરી અને ગેસની હાઈ ફ્લેમ પર 15 મિનિટ માટે આ કેળાને બોઇલ કરી લઈશું. તો આપણે ગેસની હાઈ ફ્લેમ પર 15 મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈએ અને આ થાળીને આપણે કાઢી લઈએ અને જોઈએ તો જોઈ શકો છો, કેળાની જે છાલ છે તેનો કલર એકદમ ચેન્જ થઈ ગયો છે, એટલે કે કેળા છે તે એકદમ સારી રીતે બોઇલ થઈ ગયા છે. તો આ ગરમા ગરમ પાણીમાંથી આપણે બધા કેળાને કાઢી લઈએ એક પ્લેટમાં સાઈડ પર. કેળાને પાણીમાંથી કાઢી લીધા બાદ આપણે એક એક કરી આ કેળાની છાલને કાઢી લઈશું અને સમારતા જઈશું. સમારવાની પણ એક અલગ રીત છે. તો અહીં આપણે પહેલાં એક કેળાને લઈ લઈએ અને તેની છાલને કાઢી લઈએ. છાલને કાઢી લીધા બાદ હું તમને બતાવીશ કે આપણે આ કેળાને કઈ રીતે સમારવાના છે. આપણે શેપ આપવા માટે પહેલાં આ પ્રોસેસ કરવી પડશે. તો અહીં કેળાની છાલ કાઢી લીધા બાદ ચાકુથી આપણે તેના મોટા મોટા ટુકડા કરી લઈએ. તો આ રીતના જાડા અને મોટા ટુકડા કરવાના છે, જોઈ શકો છો. જનરલી આપણે કેળા વેફર બનાવીએ તો તે પતલી અને એકદમ આછી હોય છે, પણ આપણે આજે એકદમ અનોખી રીતે બનાવવાના છે. તો આ રીતે આપણે મોટા અને જાડા ટુકડા કરવાના છે આ કેળાની વેફર બનાવવા માટેની. આ કેળાની વેફર ક્યાં મળે છે અને ક્યાંની ફેમસ છે એ હું તમને કહું તો આ કેળા વેફર કેરેલાની ફેમસ છે. કેરેલામાં આ રીતે બનાવી અને ખાવામાં આવે છે અને તેનો એક સ્પેશિયલ મસાલો પણ છે. તો એ મસાલો પણ હું આજે સાથે સાથે શેર કરીશ. તો તેના માટે તમારે આખો વીડિયો જોવો પડશે. લાસ્ટમાં હું તમને મસાલાની રેસીપી બતાવીશ કે આનો સ્પેશિયલ મસાલો કઈ રીતે બનાવવામાં આવે છે. તો આપણે 6 નંગ જેટલા કેળાને આ રીતે મોટા મોટા ટુકડામાં કટ કરી અને રેડી કરી લઈએ. કેળાના ટુકડા કરી લીધા બાદ ગેસની હાઈ ફ્લેમ પર આપણે એક કઢાઈમાં તેલને ગરમ થવા રાખી દઈશું. એક વાતનું ખાસ ધ્યાન રહે, આપણે આ ટુકડાને તળવાના છે તો તેના માટે તેલનું ટેમ્પરેચર બેલેન્સ કરવું ખૂબ જ જરૂરી છે. તો આ ટુકડાને તળવા માટે તેલનું ટેમ્પરેચર છે તે મીડિયમ હોટ હોવું જોઈએ, વધુ પડતું ગરમ ના હોવું જોઈએ. સમાય તેટલા કઢાઈમાં કેળાના ટુકડા એડ કરી અને એકાદ મિનિટ જેવું તેલમાં સેટ થવા દઈશું. એકાદ મિનિટ બાદ આપણે ચમચા વડે હલાવી અને કેળાને એકદમ સારી રીતે સેટ કરી લઈશું તેલમાં. આપણે ફક્ત 5 મિનિટ માટે જ આ ટુકડાને તળવાના છે, વધુ સમય માટે નથી તળવાના. 5 મિનિટ બાદ આપણે તેને તેલમાંથી કાઢી લઈશું. હું તમને બતાવીશ કે કઈ રીતનો કલર થવો જોઈએ આ ટુકડાનો, ત્યાં સુધી આપણે તેને તળવાનું છે. તો આ પણ પ્રોસેસ સાચવીને કરવી, વધુ પડતા આ ટુકડા તળાઈ જશે તો વેફર છે તે વધુ પડતી ક્રિસ્પી થઈ જશે. તો 5 મિનિટ જેવો સમય થઈ ગયો છે. હું તમને તેલમાંથી કાઢી અને બતાવું તો આ રીતનું ઉપર છે તે લાઇટ ગોલ્ડન કલરનું આ લેયર થઈ ગયું છે, જોઈ શકો છો. એકદમ પતલું એવું ક્રિસ્પી લેયર થઈ ગયું છે અને કલર પણ થોડો ચેન્જ થઈ ગયો છે. તો આપણે આ રીતે બે બેચીસમાં બધા ટુકડાને તળી અને કેળાને વેફરનો શેપ આપવા માટે રેડી કરી લઈએ. તો આપણે અત્યારે આ બેચ છે તે તળાઈ ગયો છે, તેને કાઢી લઈએ એક પ્લેટમાં. ત્યારબાદ આપણે સેકન્ડ બેચને પણ આ રીતે તળી અને તૈયાર કરી લેવાનો છે. બધા કેળાના ટુકડાને તળી લીધા બાદ આપણે ચોપિંગ બોર્ડ ઉપર આ રીતે થોડા થોડા ગેપે એક એક ટુકડાને સેટ કરી લઈશું, ગોઠવી લઈશું. જો તમારી પાસે ચોપિંગ બોર્ડ ના હોય તો કિચનના પ્લેટફોર્મ પર પણ તમે આ પ્રોસેસ કરી શકો છો. તો અહીં આપણે કેળાને આ રીતે ગોઠવી દીધા. હવે વાટકાની નીચેની સપાટીથી આ રીતે આપણે પ્રેસ કરી અને આ રીતે કેળાને વેફરનો શેપ આપવાનો છે. જોઈ શકો છો, કેરેલામાં આ રીતે જાડી અને મોટી વેફર આ રીતે સર્વ કરવામાં આવે છે અને આ રીતે શેપ આપવામાં આવે છે. તો હું એ પરફેક્ટ રીત ટિપ્સ એન્ડ ટ્રિક્સની સાથે લઈને આવી છું. ત્યાં આ રીતે જાડી જ વેફર ખાવામાં આવે છે અને આ વેફર ખાવામાં એટલી ક્રિસ્પી અને ટેસ્ટી હોય છે કે તમે જે Banana Chips રેડીમેડ આવે છે તેને પણ ભૂલી જશો. અને આ વેફર પાછી બનાવવી પણ ખૂબ જ સહેલી છે. તો અહીં આપણે બધા ટુકડાને આ રીતે વાટકાની મદદથી પ્રેસ કરી અને શેપ આપી દીધો, જોઈ શકો છો. એકદમ સહેલું છે આ પ્રોસેસ કરવી. ત્યારબાદ ફરી આપણે આ ટુકડાને તળવાના છે. તો તેના માટે મેં ગેસની હાઈ ફ્લેમ પર તેલને ગરમ કરી લીધું. હવે આ તેલમાં સમાય તેટલા આપણે ટુકડા એડ કરી દેવાના છે અને ફરી આપણે આ ટુકડાને તળી અને વેફરને રેડી કરી લેવાની છે. કેળાના આ ટુકડાને તળવા માટે ગેસની ફ્લેમ છે તે હાઈ રાખવાની અને ટેમ્પરેચર પણ હાઈ હોવું જોઈએ, મીડિયમ હોટ નથી રાખવાનું. તો અહીં આપણે વેફરને એડ કરી લીધી. હવે થોડા બબલ્સ ઓછા થાય એટલે એકાદ મિનિટ બાદ આપણે પલટાવી લઈશું અને ચેક કરી લઈશું. તો આ વેફરના ટુકડા છે તે એકદમ સારી રીતે તેલમાં સેટ થઈ ગયા છે, જોઈ શકો છો. અને આપણે ગોલ્ડન બ્રાઉન કલર આપવાનો છે. ત્યાં વધુ પડતી ક્રિસ્પી અને ડાર્ક કલર હોય છે, પણ વધુ પડતી ક્રિસ્પી ખાવામાં થોડી તકલીફ થાય છે, એટલા માટે આપણે થોડી અમથી સોફ્ટ રાખીશું. જોઈ શકો છો, આ રીતનો આપણે કલર આપવાનો છે. તો અહીં પરફેક્ટ કલર આવી ગયો છે આ વેફરનો. તમે આનાથી હજી થોડી ક્રિસ્પી પણ કરી શકો છો, પણ હું અત્યારે આ રીતની મીડિયમ રાખું છું. હવે આપણે આ બધી વેફરને આ રીતે તળી અને ફટાફટ રેડી કરી લઈએ. ત્યારબાદ તેનો એક મસાલો બનાવીશું. બધી વેફર તળાઈ ગયા બાદ હું તમને તેનો મસાલો બતાવું તો તેનો સ્પેશિયલ મસાલો છે. તેના માટે એક બાઉલ લઈ લઈએ અને તેમાં સ્વાદ અનુસાર નમક એડ કરીશું. તો અડધી ચમચી જેટલું નમક એડ કરી લઈએ. ત્યારબાદ તીખાસ અને કલર માટે અડધી ચમચી જેટલો કાશ્મીરી લાલ મરચાં પાવડર છે તેને એડ કરી લઈએ. તમે અહીં તીખાસ વધારવી હોય તો એક ચમચી જેટલો પણ લાલ મરચાં પાવડર લઈ શકો છો. ત્યારબાદ 1/4 ટીસ્પૂન જેટલો હળદર પાવડર છે. હળદર પાવડર એડ થઈ જાય ત્યારબાદ અહીં ખટાશ માટે અડધી ચમચી જેટલો આમચૂર પાવડર લેવાનો છે. અને હવે લાસ્ટમાં આપણે 1/4 ટીસ્પૂન જેટલો ધાણા જીરા પાવડર લઈશું. હવે આ બધા મસાલાને આપણે હલાવી અને મિક્સ કરી લઈશું. તો આ છે તેનો સ્પેશિયલ મસાલો. જોઈ શકો છો, એકદમ સરસ કલરની સાથે આપણે આ મસાલો રેડી કરી લીધો. હવે અહીં મેં ચોપિંગ બોર્ડ ઉપર આ વેફરને તળી અને રેડી કરી લીધી છે. જોઈ શકો છો, એકદમ સરસ ક્રિસ્પી થઈ છે અને તળાઈને રેડી થઈ ગઈ છે. હવે આની ઉપર આપણે જે મસાલો તેનો સ્પેશિયલ રેડી કર્યો છે તે સ્પ્રિંકલ કરી લઈએ.
મસાલોને એડ કરી લીધા બાદ આપણે બંને હાથની મદદથી આ વેફરને એકદમ સારી રીતે હલાવી અને મિક્સ કરી લઈશું. જો તમારે વ્રતમાં આ Banana Chips ખાવી હોય તો તમે ધાણા જીરા પાવડર અને આમચૂર પાવડરને અવોઇડ કરી શકો છો. હળદર, ચટણી અને મીઠું નાખી અને આ મસાલાને રેડી કરી શકો છો. અને એ મસાલો પણ પસંદ ના આવે તો તીખાનો ભૂક્કો અને નમકને એડ કરી અને આ Banana Chips રેડી કરી શકો છો. તો અહીં મેં કેરેલાની ફેમસ Banana Chips બનાવી અને રેડી કરી લીધી છે ને એકદમ સહેલું આ ચિપ્સને બનાવવું. તો હવે રાહ શેની જુઓ છો? ફટાફટ આ રેસીપી ટ્રાય કરો અને કમેન્ટ સેક્શનમાં જણાવજો કે આજની આ અનોખી રેસીપી તમને કેવી લાગી. જો પસંદ આવી હોય તો ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર જરૂરથી કરજો. અને હવે વ્રત કે ઉપવાસમાં તમારે ઘરે આ Banana Chips બનાવવી ખૂબ જ સહેલી પડશે. અને હા, જો તમારે ઉપવાસ માટેના અને ખાસ કરીને ઇન્સ્ટન્ટ અને હેલ્ધી રેસીપીના વિડીયોઝ જોઈતા હોય તો મારી ચેનલ પર આવ્યા છો તો ચેનલને એકવાર વિઝિટ કરી લો, જેમાં તમને એકદમ યુનિક ફરાળી રેસીપીના વિડીયોઝ તો મળશે, સાથે સાથે ટિપ્સ એન્ડ ટ્રીપ્સના, હેકના અને હેલ્ધી રેસીપીના વિડીયોઝ પણ મળી રહેશે. આવા બીજા હેલ્ધી અને ઉપયોગી રેસીપીના વિડીયો સાથે આપણે ફરી મળીશું. Bye, thanks for watching.